રાજકોટના પ્રદ્યુમન પાર્કમાં પ્રાણીઓ અને પશુઓને લઈ પક્ષીઓને લઈને ઠંડીને લઈ ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. પાંજરામાં હીટર અને ગરમી માટે લાઇટની ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. પ્રાણીઓના ખોરાકમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. સાપ અને અન્ય સરીસૃપ પ્રાણીઓ માટે લાઇટની વ્યવસ્થા કરવામાં આવી છે. માટલા મૂકવામાં આવ્યા છે. હાલ પ્રાણી સંગ્રહાલય ખાતે અલગ અલગ સિત્તેરથી વધુ પ્રકારના પશુઓ અને પક્ષીઓ આવેલા છે. તો રાજકોટના પ્રદ્યુમન પાર્કમાં ઠંડીને લઈ અને ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. ઠંડીને લઈ પ્રાણીઓ અને પક્ષીઓને નુકસાન ના પહોંચે તે માટે વ્યવસ્થા કરવામાં આવી છે. પક્ષીઓ માટે ઠંડીને લઈ ખાસ વ્યવસ્થા, પાંજરામાં હીટર અને ગરમી માટે લાઇટની ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. પ્રાણીઓના ખોરાકમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. સાપ અને અન્ય સરીસૃપ પ્રાણીઓ માટે લાઇટ માટલા મૂકવામાં આવ્યા છે.